નમસ્કાર મિત્રો, આજે જ્યારે અડધી રાત્રે રાજપાલસિંહને સપનું આવ્યું કે રૂપાવટીના મહારાજને આ માયાવી શક્તિઓ ભેગી મળીને મારી રહી છે, તેથી રાજપાલસિંહ રાતોરાત ત્યાંથી જાગી અને ચાલવા લાગ્યા રૂપાવટી નગરી બાજુ. ત્યારે ભૂતિયો પણ કહે છે કે મિત્ર, તમને એકલા આમ અહીંયાથી થોડો જવા દઈશ, હું પણ તમારી સાથે આવું છું. અને આમ અડધી રાત્રે ભૂતિયો અને રાજપાલસિંહ પેલા જંગલી માણસોને પૂછ્યા વગર ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ જંગલી માણસોને પણ માતા આદ્યશક્તિ આવી અને સમગ્ર ઘટનાની વાત કરે છે કે મેં આજથી 200 વર્ષ પહેલાં મેં જે તમારા દાદાને ભવિષ્યવાણી કરી હતી ને કે કોઈ પરદુઃખ ભંજન માણસ ભૂતિયો અહીંયાથી નીકળશે, તો આજે તમારા મહેમાનખાનામાં સૂતેલો રહ્યો ને આ એ જ ભૂતિયો છે. અને આમ બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આજે આ જંગલી માણસોના સરદાર શંખનાદ વગાડી અને સમગ્ર તેમના કબીલાને ભેગો કરે છે. ત્યારે આવો શંખ વાગતાની સાથે જ આમની એવી પરંપરા કે બધા જ માણસો એકી સાથે ભેગા થઈ જાય, ગમે તેવું કામ હોય તેને પડતું મૂકે અને દોડતા દોડતા સરદારની પાસે આવ્યા, કારણ કે કોઈ સારા સમાચાર હોય તો જ આ શંખનો સૂર આવો સુરીલો વાગતો. અને સૌ કોઈ માણસો પડાપડી કરવા લાગ્યા કે સરદાર શું વાત છે, શું વાત છે? ત્યારે સરદાર કહે છે કે જ્યારે 200 વર્ષ પહેલાં આપણી દેવીએ આપણા દાદાને જે ભવિષ્યવાણી કરી હતી ને એ ભૂતિયો બીજું કોઈ નહીં, આ મહેમાનખાનામાં સૂતેલો રહ્યો ને એ જ છે. અને આમ પછી તો બધા જ માણસો ચાલતા ચાલતા ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો કૂબા ખાલી પડ્યા છે, તેમાં કોઈ છે જ નહીં. ત્યારે સરદાર ચિંતામાં પડી ગયા અને મૂંઝાઈ ગયા કે આ ભૂતિયો અને રાજપાલસિંહ ગયા ક્યાં? ત્યાં તો જંગલી માણસોના બીજા માણસો પણ કહેવા લાગ્યા કે સરદાર, ભૂતિયાને સૌથી વહેલા ઉઠવાની ટેવ છે અને વહેલા ઉઠી અને તે જંગલની ચારે બાજુ ફરતો હોય છે, માટે મને લાગે છે કે નક્કી વહેલા ઉઠીને તે ફરવા ગયેલો છે. ત્યારે સરદાર કહે છે કે હા, એવું પણ બની શકે છે, પરંતુ આજે તો ઘણું વહેલું છે અને આટલા વહેલા કોઈ ફરવા કેમ જાય? અને એમ છતાં પણ ચાલો આપણે એક કામ કરીએ અને ભૂતિયાના પગના નિશાને નિશાને જઈએ તો ખરા કે ભૂતિયો કઈ બાજુ ગયો છે. અને આમ પછી તો ભૂતિયો અને રાજપાલસિંહ જે રાત્રે ગયા હતા એમના પગના નિશાને નિશાને આ જંગલી માણસો જઈ રહ્યા છે. અને તેઓ જેવા આગળ આગળ ચાલ્યા ત્યાં તો એમની ચિંતાઓ વધતી ગઈ, કારણ કે ભૂતિયો અને રાજપાલસિંહ તો ત્યાંથી જંગલની બહાર નીકળી ગયા છે. અને જંગલની બહાર તો નીકળ્યા, પરંતુ તેઓ જઈ રહ્યા હતા રૂપાવટી નગરી બાજુ. તેથી સરદારે સોમણનો નિશાસો નાખ્યો ને કહે છે કે હે કબીલાના વાસીઓ, આપણે ખૂબ મોટી ભૂલ કરી છે. ભૂતિયાને ઓળખવામાં આપણે ઘણો સમય લગાડી દીધો, અને જ્યારે ખબર પડી ત્યારે bhutiyo આપણા હાથમાંથી ચાલી નીકળ્યો અને હવે તે આ કબીલામાં અને આ આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં છે જ નહીં. ત્યારે હર કોઈ માણસો દુઃખી થઈ ગયા અને ચાલતા ચાલતા કબીલામાં આવ્યા અને લટકાવેલું મોઢું રાખીને બધા બેઠા છે. કારણ કે મિત્રો, એમને એ વાતની ખુશી હતી કે માતા આદ્યશક્તિએ 200 વર્ષ પહેલાં જે ભવિષ્યવાણી કરી હતી એ bhutiyo જ્યારે પણ એમની પાસે આવશે ને ત્યારે તેઓ એને ભગવાન સમાન પૂજી અને એની સેવા પૂજા કરવા માગતા હતા, પરંતુ એ અવસર એમના હાથમાંથી ચાલ્યો ગયો. અને પછી સરદાર ઊભા થઈને કહે છે કે હે કબીલાના વાસીઓ, આપણને bhutiyo એક સંકેત આપતો ગયો છે કે આપણે હવે કોઈ માંસ ખાવાનું નથી અને જેમ આપણા દાદા સાદગીવાળું જીવન જીવતા હતા અને ફળ ફૂલ ખાઈ અને પોતાનો ગુજારો કરતા હતા, એવું જ આપણે કરવાનું છે. અને આ પવિત્ર જગ્યામાં ખેતી થાય એવી પણ જગ્યા છે, તો ખેતી કરી અને ધાન પાકવીને ખાવાનું, પરંતુ હવે કોઈ પણ માણસ કોઈનો શિકાર નહીં કરે, કારણ કે આ ભૂતિયાનો હુકમ હતો. અને આમ હવે સરદાર આટલું કહી અને ચાલતા ચાલતા પેલી ખંડરવાળા વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેઓ દેવીની સામે જઈ અને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે અને રડતા રડતા દેવીને ફરિયાદ કરે છે કે દેવી, અમે તો તુચ્છ માણસ કહેવાઈએ અને અમારાથી આવા માણસોની પરખ કેમ થાય? પરંતુ દેવી, તું તો બધું જાણતી હતી, તો પછી તે અમને કેમ ના ચેતવ્યા કે આ એ જ bhutiyo છે? અને જે દિવસે તેઓ ચાલ્યા જવાના હતા એ જ રાત્રે તમે આવી અને અમને સંકેત આપ્યો. દેવી, આમ ના ચાલે હો. અને આમ આવી રીતે જ્યારે આ સરદાર દેવીની સામે રડી રહ્યા છે અને આમ કરતાં કરતાં તેઓ ત્યાં જ માતાજીના ધ્યાનમાં લીન થઈ જાય છે. ત્યારે જેવા તેઓ માતાજીના ધ્યાનમાં લીન થયા એની સાથે જ એમના કાને દેવીનો અવાજ સંભળાણો અને પછી માતા આદ્યશક્તિ એટલું કહે છે કે હે સરદાર, તમને હું એટલા માટે આટલા મોડા સમાચાર આપ્યા છે કારણ કે તમે ભૂતિયાના કામમાં આડા ના આવો. અને મને ખબર હતી કે જેવી તમને ખબર પડશે ને કે આ એ જ bhutiyo છે કે જેને મેં 200 વર્ષ પહેલાં આ સંકેત આપ્યો હતો, તો તમે ભૂતિયાને અહીંયાથી જવા ના દોત અને ભૂતિયાની સેવા કરી કરી અને એનું જે મહત્ત્વનું લક્ષ્ય છે તે એનું અધૂરું રહી જાત. અને હજી એને રૂપાવટી નગરીમાં પહોંચવાનું છે, કારણ કે રૂપાવટી નગરીનું આખું રજવાડું ખૂબ જ ભારે સંકટમાં છે, એટલા માટે bhutiyo રાતોરાત અહીંયાથી ચાલી નીકળ્યો છે. પરંતુ સરદાર, આ ભૂતિયા માટે જે મેં પવિત્ર પ્રદેશ બનાવ્યો છે ને, એ પવિત્ર પ્રદેશમાં ભૂતિયો એક બે દિવસ નહીં પરંતુ 6 મહિના રહેવાનો છે અને આ 6 મહિના સુધી તમારે એની સેવા કરવાનો તમને જરૂર લાભ મળવાનો જ છે અને એ તો એનું કામ પૂરું કરવા જઈ રહ્યો છે, પરંતુ જ્યારે તેને સંકટ આવશે ને ત્યારે તે આપોઆપ અહીંયા તમારા આ કબીલામાં આવી જશે અને પછી તમારે જેટલી મનમાં ઈચ્છા હોય ને એટલી ભૂતિયાની સેવા પૂજા કરજો, હું તો નહીં રોકું. અને આમ દેવીએ આટલો સંકેત આપ્યો. અને સાંજના સમયે જ્યારે આ કબીલાના માણસો ફૂલ ચડાવવા દેવીની પાસે આવ્યા અને એમના બોલવાનો અવાજ જ્યારે બીજા કાને સંભળાણો ત્યારે સરદાર પોતાના ધ્યાનમાંથી જાગે છે અને જાગતાની સાથે જ એમના ચહેરા ઉપર એક અલગ પ્રકારનું સ્મિત હતું. તેથી સરદારના માણસો પૂછે છે કે સરદાર, લાગે છે કે કોઈક દેવીએ સંકેત આપ્યો છે ફરી, નહીતર તમારું મોઢું સાવ ઉતરેલું હતું અને આમ ચમકતું થઈ ગયું છે, તો જરૂર કંઈક રહસ્ય છે. ત્યારે સરદાર કહે છે કે હા, ખૂબ મોટું રહસ્ય છે અને ચાલો કબીલામાં, હું કબીલાની વચ્ચે કહીશ. અને આમ કહી અને દેવીની સેવા પૂજા કરી અને પછી તો માતા આદ્યશક્તિને પ્રણામ કરીને બધા કબીલામાં આવે છે અને કબીલાના બધા જ માણસોની વચ્ચે સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયો એના અગત્યના કામને પાર પાડવા માટે ગયેલો છે અને માતા આદ્યશક્તિએ મને સાક્ષાત કાનમાં આવીને કહ્યું છે કે ભૂતિયો ખૂબ જ જલ્દી આ મારા આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં રહેવા આવવાનો છે અને એ પણ એક બે દિવસ માટે નહીં પરંતુ 6 મહિના માટે તે રહેવા આવવાનો છે. માટે કોઈએ દુઃખની લાગણી વ્યક્ત કરવાની નથી, કારણ કે આપણે દુઃખી થઈશું તો ભૂતિયો એના કામમાં હેરાન થશે. માટે રોજ સવારે એક જ પ્રાર્થના કરવાની છે કે માં આદ્યશક્તિ, ભૂતિયાને કોઈ વાતે તકલીફ ના પડવી જોઈએ. અને આમ પછી કબીલાના સૌ માણસો હવે ફરી પાછા ભૂતિયાની રાહ જોઈ અને ત્યાં રહેવા લાગ્યા. અને આ બાજુ રાજપાલસિંહ અને ભૂતિયો કે જે ચાલી નીકળ્યા હતા તેઓ ચાલતા ચાલતા વહેલી સવારે જંગલના એ ભાગમાં પહોંચી ગયા છે કે જ્યાં રાજપાલસિંહ એક સમય માટે પાળીઓ બનીને ફરતા હતા. અને એ વિસ્તારમાં પહોંચ્યા પછી ભૂતિયો કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, અહીંયાથી તો મેં રૂપાવટી નગરીમાં જવાનો માર્ગ જોયેલો છે. આમ કહીને ભૂતિયો આગળ આગળ ચાલવા લાગ્યો અને પાછળ પાછળ આ રાજપાલસિંહ જઈ રહ્યા છે. અને આમ બંને મિત્રો ચાલતા ચાલતા આ રૂપાવટીના માયાવી જંગલની છેલ્લી ચોકી સુધી પહોંચે છે. અને જેવા છેલ્લી ચોકીએ પહોંચ્યા અને છેલ્લી ચોકીમાં પ્રવેશ કરવા ગયા ત્યાં તો પેલી માનવ આકૃતિ કે જે આગળ ભૂતિયાને મળી હતી તે આજે એકવાર ફરી ભૂતિયાને દર્શન આપે છે. અને દર્શન આપતાની સાથે જ તે હસવા લાગીને કહે છે કે ભૂતિયા, ઘણા સમય પછી પધાર્યો છે અને ફરી પાછો તું આ રૂપાવટીના જંગલમાંથી પાછો ક્યાં ચાલ્યો છે?
ત્યારે bhutiyo એટલું કહે છે કે હે માનવ આકૃતિ, તમારો દાનવરાજ ક્યાં છે? અને એ દાનવરાજ કે જે અહીંયા માણસોને ખાઈ ખાઈ અને પોતાનું જીવન ચલાવતો હતો એ સુધર્યો તો છે ને? ત્યારે તે કહેવા લાગી કે હા, હવે તેઓ એવું બધું કાંઈ જ ખાતા નથી અને તેઓ હવે ખાલી દીપડો બનીને ફરે છે, પરંતુ કોઈ માણસનો શિકાર નથી કરતા. ત્યારે આ માનવ આકૃતિની આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે તો તો મારા શીખવાડેલા સબકથી તે સુધરી ગયા છે અને હવે અમને માર્ગ આપ તો અમે આગળ ચાલીએ. ત્યારે તે કહેવા લાગી કે ભૂતિયા, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે bhutiyo કહે છે, હું રૂપાવટી નગરીમાં જઈ રહ્યો છું અને ત્યાં મેં સાંભળ્યું છે રૂપાવટીના રજવાડા ઉપર ભારે સંકટ આવ્યું છે અને રૂપાવટીની માયાવી શક્તિઓએ આ રૂપાવટી નગરી ઉપર ચડાઈ કરી છે. શું આ વાત સાચી છે? ત્યારે આ માનવ આકૃતિ કહેવા લાગી કે ના ના ભૂતિયા, આ વાત સાચી નથી અને રૂપાવટી નગરી ઉપર કોઈ રૂપાવટીના જંગલની કોઈ શક્તિએ પ્રહાર નથી કર્યો કે નથી તો એમના ઉપર આક્રમણ કર્યું. ત્યારે bhutiyo રાજપાલસિંહની સામું જોવા લાગ્યો અને એમની સામું જોઈને કહે છે કે રાજપાલસિંહ, તમે તો મને એમ કહેતા હતા કે રૂપાવટીના માયાવી જંગલની બધી જ માયાવી શક્તિઓએ રૂપાવટી નગરી ઉપર પ્રહાર કર્યો છે, માટે તમે એને બચાવી લો, તો પછી આ માનવ આકૃતિ શું કહી રહી છે? ત્યારે રાજપાલસિંહ તેની પાસે જઈને કહે છે કે રૂપાવટીની માયાવી શક્તિઓએ શું અમારા રજવાડા ઉપર પ્રહાર નથી કર્યો? ત્યારે તે કહેવા લાગી કે ના, એમણે કાંઈ જ નથી કર્યો અને તેઓ તો આ ભયાનક જંગલમાં પોતપોતાની ચોકીઓ ઉપર વ્યસ્ત છે, તેઓ ક્યારેય ત્યાં નથી પહોંચી અને તેઓ રૂપાવટીના રજવાડામાં ક્યારેય જવા માગતી પણ નથી, કારણ કે તેઓ તો અહીંયા જંગલમાં જ ખુશ છે. અને પછી તો bhutiyo કહેવા લાગ્યો, તો પછી હે રાજપાલસિંહ, તમે એમ કેવી રીતે કહી દીધું કે રૂપાવટીની માયાવી શક્તિઓ અમારા રજવાડાને હેરાન કરી રહી છે અને એમણે અમને અમુક સમય આપ્યો છે અને એ સમય પછી તેઓ અમારા મહારાજને પણ મારી નાખવાની છે, તો પછી તમે ખોટું કેમ બોલ્યા? ત્યારે રાજપાલસિંહ બે હાથ જોડીને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, હું મારા જીવનમાં ક્યારેય ખોટું બોલ્યો જ નથી અને હા, માયાવી શક્તિઓએ રૂપાવટીની નગરી તો ઘેરી લીધી છે, તો પછી મને એ નથી સમજાતું કે આ માનવ આકૃતિ ના કેમ પાડે છે? ત્યારે માનવ આકૃતિ કાંઈ બોલે એ પહેલાં પેલો દાનવરાજ ત્યાં આવે છે અને દાનવરાજને આવતો જોઈ અને ભૂતિયોને રાજપાલસિંહ તેને પ્રણામ કરે છે. અને પછી દાનવરાજ કહે છે કે ભૂતિયા, આજે ઘણા સમય પછી આવ્યો છે, ચાલ અમારા આંગણે. ત્યારે bhutiyo કહે છે કે ના, અત્યારે આવવું નથી, પરંતુ મારી એક મૂંઝવણ છે તેને દૂર કરો. ત્યારે તે કહેવા લાગ્યો કે બોલ ભૂતિયા, તારી શું મૂંઝવણ છે?
ત્યારે રાજપાલસિંહ બોલ્યા કે દાનવરાજ, અમારી રૂપાવટી નગરી ઉપર માયાવી શક્તિઓએ આક્રમણ કર્યું છે અને આ કાળી આકૃતિ તો એમ કહે છે કે અમારી રૂપાવટીના જંગલની એક પણ માયાવી શક્તિ ત્યાં ગઈ જ નથી, તો પછી આ કઈ માયાવી શક્તિઓએ આક્રમણ કર્યું છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને દાનવરાજ કહેવા લાગ્યો કે હે ભૂતિયા, આ વાત એમ બની છે કે રાજપાલસિંહને હજુ ખબર નથી, પરંતુ રાજપાલસિંહ સત્ય તો એ છે, તમારા રૂપાવટી નગરીની બાજુમાં એક નાનકડું જંગલ છે અને એ જંગલને પાર કરીએ ત્યારે એક નાનું એવું ગામ છે અને એ ગામ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું છે. ત્યારે ભૂતિયો બોલ્યો કે હા દાનવરાજ, આ વાત તમારી સાચી છે, હું ત્યાં ગયેલો છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, એ તો મેં પણ સાંભળ્યું છે અને એમણે એકવાર અમારી નગરી ઉપર આક્રમણ પણ કર્યું હતું. ત્યારે દાનવરાજ કહે છે કે તો બસ રાજપાલસિંહ, તમારી આ રૂપાવટીની નગરી ઉપર એમણે જ આક્રમણ કર્યું છે અને તેઓ એવી માયાવી શક્તિઓ અને મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા છે કે તેઓ આ રૂપાવટીના જંગલની માયાવી શક્તિઓનું રૂપ ધારણ કરી અને તમારી નગરીમાં પ્રવેશ કરે છે. એટલા માટે તમને એમ લાગ્યું કે તમારી રૂપાવટીના જંગલની માયાવી શક્તિઓ તમને હેરાન કરે છે, પરંતુ સચ્ચાઈ તો એ છે કે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું જે ગામ છે ને, એ ગામના માણસો જ તમારા દુશ્મન બન્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે એમ વાત છે તો આજે જ એમને સબક શીખવાડું છું, ચાલો રાજપાલસિંહ. આમ કહીને ભૂતિયો દાનવરાજ અને માનવ આકૃતિ પાસેથી રજા લઈ અને રૂપાવટી તરફ ચાલી નીકળે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.